તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. ભેંસ જોઈ રહ્યા છો, મેરામણભાઈને વેચવાની છે. 10 લીટર દૂધ છે અને સાવ ઓછી કિંમતમાં વેચવાની છે, તે પણ ફૂલ જવાબદારી સાથે. ઓરિજિનલ જાફરાબાદી ભેંસ, ઊંચાઈ લંબાઈની પૂરી જવાબદારી. હું તમને વિડીયોની અંદર ભેંસની બધી માહિતી આપી દઈશ. ત્રીજું જ વેતર છે. વિડીયો પૂરો જોતા રહેજો. તમારે આ ભેંસ સિવાય બીજી કોઈ પણ ભેંસ છે, ગાય છે, બળદ છે વગેરે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજી ભેંસો, ગાયો, બળદો લઈ શકશો. તો વિડીયો પૂરો જોતા રહેજો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો, મેરામણભાઈને વેચવાની છે. ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે અને 10 લીટર દૂધ આપતી આગળના વેતરમાં, ત્રીજું વેતર વ્યાસે, બીજા વેતરમાં 10 લીટર દૂધ આપતી આ ભેંસ, લંબાઈ ઊંચાઈની અને ઓરિજિનલ આ જાફરાબાદી ભેંસ છે તેની ટોટલ જવાબદારી. આ ભેંસ 8 મહિનાની ગાભણ છે, વ્યાવાની અંદર 2 મહિનાની વાર છે અને આગળના વેતરમાં 10 લીટર દૂધ હતું. ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મેરામણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોવાનો છે. ભેંસ લેવા કે જોવા જાવ તો મેરામણભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ભેંસની અંદાજિત કિંમત 1,15,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર, પાંડાવદર ગામે જોવા મળશે. મેરામણભાઈની ભેંસ લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, વિડીયો નીચે 96625વાળા નંબર છે, તેમાં ફોન કરી ભેંસ લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાય લખીને.